હાલ હાલ યજે ભવાની માતા રે મારી મહાવડી રે, યજે ભવાની માતા રે મારી મહાવડી રે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, ભવાની માતા રે મારી મહાવડી રે. યજે રાજા આવીને ધરતી માતાને નમે, યવા રાજા આવીને ધરતી માતાને નમે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, રાજા આવીને ધરતી માતાને નમે. એવા સુરવીર આવીને યુક્ત સૂર્યને નમે, આવા સુરવીર આવીને યુક્ત સૂર્યને નમે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, સુરવીર આવીને યુક્ત સૂર્યને નમે. જય સૂર્યદેવ, જય સૂર્યદેવ.
કે આજ વેરી નવ વંશ વારું એવો દુશ્મન નો વારી દવ દાદ, કે આજ વેરી નવ વંશ વારી દઉં એવા દુશ્મન ના વારી દવ દાદ. આજે હાથી ઘોડેલા હાથ કરું એવા સિંહ ના કરું શિકાર, કે હરે હજી કોઈ એવો રાજવી નથી કે મને ને મારા ગઢ પિંગલ ને જીતી જાય. જય મા ભવાની, જય મા ભવાની. યજ પિંગલ નો ધણી શક્તિ માતાને નમે, એવો પિંગલ નો ધણી શક્તિ માતાને નમે. લાગુ લડી લડી ભાઈ, લાગુ લડી લડી ભાઈ, પિંગલ નો ધણી શક્તિ માતાને નમે. એવા કેડે રે કટારી અંગે જમર પેરાય, આવા કેડે રે કટારી અંગે જમર પેરાય. હાથમાં શિવોરી તલવાર, હાથમાં શિવોરી તલવાર, કેડે રે કટારી અંગે જમર પેરાય. આજ શિયાળા બોલે તો સીમા ધૂજે, આજ શિયાળા બોલે તો સીમા ધૂજે. આજ ગાંડી ગીરનો હાવજ એક તાર પાડી જાય તો આખી સાસણ ગીર ધૂજે. રણભૂમિની અંદર કદાચ રાજા બઢિયાનો એક પ્રકાર પડી જાય તો ભારત દેશના પાંચસો ને બાસઠ રજવાડા થડ થડ ધૂજી જાય. જય મા શક્તિ, જય મા શક્તિ. એવા કઈ કઈ નગરી નો હું રાજવી રે, એવા કઈ કઈ નગરી નો હું રાજવી રે. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરી નો હું રાજવી રે. આજ બેનો દીકરીઓ ગાયની રક્ષા કાજ આજ મળદે લીધો છે જગતમાં જન્મ. કે આજ બેનો દીકરીઓ ગાયની રક્ષા કાજ આજ આ સુરવી લીધો છે જગતમાં જન્મ. સગન છે માં ભવાનીના કે જ્યાં સુધી અમે જીવી છી ત્યાં સુધી કોઈ ધર્મ બેનો દીકરીઓને ઊની આંચ નહીં આવવા દઈ. જય મા શક્તિ, મા શક્તિ. યવા ગઢ રે પિંગલ નો હું તો રાજવી રે, મારા ગઢ રે પિંગલ નો હું તો રાજવી રે. બડિયર હોય મારા નામ, બડિયર હોય મારા નામ, ગઢ પિંગલ નો રાજવી રે. આજ જગને જીતાના જગદંબામાં ભવાની, આજ રજપૂતોની ઈષ્ટ દેવીમાં ભવાની, આજ તારી મનોહર મૂર્તિ જોઈ, આજ તારા તરવા ત્રિશુને જોઈ ગઢ પિંગલનો ધણી તારા ચરણમાં નમી જાય છે માં ભવાની. પણ હે માં સોગન છે તારા, આજ સમજ્યા જેવડો ત્યાં સુધી ગઢ પિંગલનો ધણી રાજા વઢિયાર તારા સિવાય કોઈને નમો નથી, તારી કૃપાથી કોઈને નમશે પણ નહીં. જય માં ભવાની, જય માં ભવાની.
મારા ગઢને કાંગરને મલ્લો ટહુકા કરે, મારા ગઢને કાંગરને મલ્લો ટહુકા કરે. કોયલ કરે રે કિલોર, કોયલ કરે રે કિલોર, ગઢને કાંગરને મલ્લો ટહુકા કરે. મારા પ્રધાન બી નાનો ડાયરો સુનો રે લાગે, એવા પ્રધાન બી નાનો ડાયરો સુનો રે લાગે. સુના રાજ રે દરબાર, સુના પટિયારો ના રાજ, પ્રધાન બી નાનો ડાયરો સુનો રે લાગે. એવા રાજન બોલાવે પ્રધાન આવજો રે, એવા રાજન બોલાવે પ્રધાન આવજો રે. યવ રાજ રે દરબાર, યવ આપણે દરબાર, રાજન બોલાવે પ્રધાન આવજો રે.
આજે ટેરે કટારી, આજે ડેડકા બોલે. ના ટેરે કટારી, આજે ડેડકા બોલે. હાથમાં કાટારી તલવાર, હાથમાં કાટારી તલવાર, ટેરે કટારી, આજે ડેડકા બોલે. આજે રાજાના બોલાવે બધાને આવી રે,
આવો મારા વાલા પ્રધાનજી,
રાજાના બોલાવે બધાને આવી રે. એ પ્રધાને આવીને બાબુને નમન કરે,
સબાસ મારા વાલા પ્રધાનજી.
નમન કરે વારે વાર, નમન કરે વારે વાર. પ્રધાને આવીને બાબુને નમન કરે. અરે બાપુ, અટાણે રાજમાં બોલાવવાનું કારણ?
હરે જય માતાજી પ્રધાનજી.
જય માતાજી બાપુને.
હરે મારા વાલા પ્રધાનજી, કે આજ આવતા જ પેલા એટલું જણાવો કે આજ મારા ગઢ ભીંગલની પ્રજા, એટલે કે રજા પઢિયારના ગઢ ભીંગલની પ્રજા આજ સુખના સમુદ્રમાં હસી રહી છે કે આજ પછી દુઃખને આંસુડે રડી રહી છે પ્રધાનજી?
હા બાપુ. અરે બાપુ, તમારા જેવા રાજા હોય ને મારા જેવા પ્રધાન હોય તો આપણી પિંગલગઢની નગરી હાવ સુખમાં ગડગડાટ કરે.
હરે મારા વાલા પ્રધાનજી સબાસ. હરે મારા વાલા પ્રધાનજી, કે સદાયની માટે મારા રાજ્યની માલિકા આમ જ હાલવું જોઈએ.
જી બાપુ, એમ જ ચાલશે બાપુ.
હરે મારા વાલા પ્રધાનજી, આજે આપણે ગણને કાંગરે આજ મધુર મીઠા મોરલા ટહુકા કરતા હોય અને આજ જો કોયલ કિલોર કરતી હોય પ્રધાનજી, તો શાસ્ત્રની માલિકા એવું કહ્યું છે કે કદાચ મધુર મીઠા મોરલા બોલતા હોય ને તો દેવોનો દેવ મહાદેવ એટલે કે પ્રભુ પરમેશ્વર આપણા રાજ્યની માલિકા એના પગલા પાવન કરી જાય છે.
હા બાપુ. કોણ મરી ગયું? હોય
માટે શાસ્ત્રમાં એવું પણ જણાયું છે જો કદાચ ને કાગરા કારો કકરાટ કરતા હોય ને તો નક્કી કોઈ દુશ્મનના ઘરનું માણસ આજ આપણા પિંગલગઢની માલિપા મહેમાનગતિ કરવા માંગે છે પ્રધાનજી. માટે મારા રાજ્યની માલિપા એવા તે જોખી ફેરા કરો કે આજ અંદરનું માણસ કોઈ બહાર નહીં અને આજ બહારનું માણસ કોઈ અંદર નહીં.
કેવા? બહાર નહીં, અંદર નહીં.
જ્યાં સુધી મળદની મરજી ના હોય મારા રાજ્યની માલિપા ચકલું પણ પ્રવેશ ના કરે. પછી રાજા હોય કે રંગ, સાધુ હોય કે સંત, જ્યાં સુધી મળદની મરજી ન હોય મારા રાજ્યની માલિપા કોઈ પ્રવેશ ન થાય.
અરે બાપુ, તમે અહીંયા બેહી જાઓ. સકી કે સકો કાંઈ ન ફરકે, અને સકી ફરકે તો સકો અહીંયા ઊભો હે.
અરે પ્રધાનજી, મારા રાજ્યની અંદર ચોકી ફેરા ચાલુ રાખો.
હા બાપુ. જી બાપુ. બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે નહીં કે બાપુ લમગોળ નહીં બોલ બાપુ.
રાજ્યની અંદર ચોકી ફેરા કરો પ્રધાનજી.
વો તેરી ઝલક પુષ્પા, ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં સાલા. નહીં બાપુ નહીં, ઝુકેગા બાપુ, ઝુકેગા.
રાજ્યની અંદર ચોકી ફેરા કરો પ્રધાનજી.
જી બાપુ. રિસાણા છે બાપુ મારા, બોલતા નથી, બોલવાની કેમ બાપુ એ બાધા લીધી. એ બાપુ, એક વાર તો બોલો. નહીં બાપુ નહીં. હાલો.
છે કોઈ રાજમાં હાજર?
આ રહ્યા તારા જીજાજી. નહીં બાપુ, નહીં નહીં બોલ બાપુ.
હાલો.
લે જા જા જીજાજી દીકરા, હજી તો તું મારા દીકરા જેવડો હો.
શું કીધું?
જીજાજી દીકરો થાતો
એમ નહીં, જીજાજી શેનો?
જીજાજી શેનો? એકાદી બેન દેવાય ને તમારી.
એલા એ અમારી બેન કદાચ કુંવારી હોય ને તો અમે કુવામાં નાખ દઈએ, હવેડામાં નાખ દઈએ, બાકી તને ન દઈએ.
કુવામાં નાખ દેવાય.
એકાદી દે ને તો અમારું ઘરે ભૈરું ભૈરું રીએ.
તારે હવે આ ઉંમરે ઘર હૈરું ભૈરું રાખીને ક્યાં જવું છે?
ગયો તો સારું રીએ ને, અમારું ઘરે હૈરું ભૈરું રીએ ને.
ના ના, એમ કહું છું કે અમે ત્રણેય બેનો અહીં પાણી ભરવા આવી હતી.
પાણી ભરવા?
હા,
પાણી અમારે નથી આવતું અહીંયા.
પાણી નથી આવતું
ના,
તા હું દકાર પડ્યા હે કાંઈ?
કેમ? તો
દુકાન નથી ને બાપુએ ડંકી વેચ નાખી.
પણ ડંકી વેચ નાખી, બોર તો હે ને.
બોરે નથી.
એ મોટર ચાલુ કરી દો, અમે બે પાણી ભરીને વયું જાવ.
ઠૈરા તારા દીએ.
હું પાણી ભરીને હમણાં એ ખખડાઈને મૂકી દેવો બધું.
નહીં ખખડાવીને મૂકી, તું મોટર ચાલુ કરી દે તો અમે ત્રણેય પાણી ભરીને વયું જાય.
પાણી ભરીને વહી જાઓ.
હા.
નહીં ગયું તો?
અને આમ જો અહીંયા એ તને જાજુ નહીં સમજાવે, હું તને સમજાવું.
હા
અમે તને રાસ રમવાની છે, બરોબર?
હા,
અને તારે જો રાસ રમવું હોય તો બાપુને પૂછીએ.
મને બાપુ અડી જાય પણ.
એમ ન પૂછાય, કાંઈક પ્રેમથી પૂછાય.
કેમ પ્રેમથી?
એટલે એ અમારે તને શીખવાડવું.
તો મને કયો ને, મને અડી જાય છે બાપુ.
એમ કહેવાય કે બાપુ હું દીકરીઓ આવ્યું છે પાણી ભરવા, તે હું આ રાસ રમવા જાઉં એમ.
બાપુ, એ બાપુ, બાપુ, બાપુને ભૂંગળું દ્યો.
નથી
નથી બાપુ પાસે.
આલે આ લેતો જા.
ઓ બાપુ,
બોલો પ્રધાનજી.
રાજમાં દીકરીઓ આવી છે પાણી ભરવા અને રાસ રમવાની, બે ઘુમરા માર લો. નો મારું બાપુ, નો મારું, નો મારું બાપુ.
જો ફૂટાને ફટાઈ ગયા.
એલા એ આ કેના ફટાકડા ફૂટે એ વગર દિવાળીના?
આ દિવાળીનું બોનસ દીધું.
એવું છે.
હા,
પણ આટલું બધું બોનસ
આ તો વાત
આ બાપુ
તારા ઉપર જાજો ભાવ લાગે કા બાપુને?
બહુ ભાવ હે આમાં બેન ભળે હારું ને એટલે
ગાંડો પ્રેમ છે, ગાંડો પ્રેમ છે.
હાવ ગાંડો.
અને
બોલતો ને કાંઈ. એટલે તને બાપુ આમ ભાવ તારા ઉપર જાજો હશે કા?
હા,
આ તો કાંઈ વાંધો નહીં. આમ જો હજી એકવાર પૂછતો આય, નકર એક જગ્યાએ ખૂણામાં લપાઈને બેહી જાજે.
હું કઈ ખહુર્યું કૂતરું હોવ
આ દેખા જ ખહુર્યું. હવે આમાં પાંચ માણસ પૂછી જોજે, આમાં ખહુર્યું કોણ છે?
એલા એના મન તારો કાંઈ ફેર નહીં.
એમ ઈજ્જતના ધજાગરા ન કરાય ને અહીંયા.
હા તો એટલે કહું છું, આમ જો મુઠ્ઠી બંધ રાખીને બાપુને પૂછી આય.
હા,
જા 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 મારો દીકરો, જા જા.
મુઠ્ઠી બંધ રાખું. બાપુ, એ બાપુ, એકવાર ઘુમરા મારવા દ્યો ને.
બોલો પ્રધાનજી.
નો મારું બાપુ,
કા
પાછું બોનસ દીધું કે ઓલખે તું થોડુંક ઓછું લઈ ગયો તો.
હવે આમ જો મને એવું લાગે છે તને બાપુ રમવા દે હે નહીં, એટલે એક બાજુ સાઈડમાં બાપુ ખુરશી પાસે લપાઈને બેહી જા.
હા, નહીં દે. હું કઈ ખહુર્યું કૂતરું હોવ
અને આમ એવું લાગે ને એટલે એવું તને કીધું,
એલા એ એના મન તારો કાંઈ ફેર નથી. ન્યા જ લપાઈ જઈને બેહી જા જા.
હો.
આમ જો એવું લાગે તો એકાદ રાસ રમવા આવજે.
નકર નકર આમ જો અમારી ભૂરે અહીં રાસ રમશે ને એને નવ મીટર નો ઘાઘરામ તું આવી જાય, મિલરની જેમ ફેરવાઈ જાય.
એ નૈન ડેરો થાય હો.
હા તો માં લપાઈને બેહી જા સાનું મનો જા.
આ બેન ને કે નાગણ નું ગાય.
હા ઈ એવું ન ગાવાનું હોય, એવું અમે ગાઈ નાખશું, ગાવાનું હશે ને બે જા.
અત્યારે મોટી GOP RAMAMANDAL રમતા રમતા પનહારીના પાત્ર સુધી પહોંચ્યું છે મારા બાપલીઓ. એટલે જો કે આવો સમજણો વર્ગ મેળો હોય, જેના તન ઉજળા મન ઉજળા, જેના આચાર ઉજળા, એવા આહિર કુળના આંગણીની અંદર આવો ભાતીગર અવસર્યો મેળ્યો છે મારા બાપલીઓ. તમે અને હું આ અવસરને સાથે મળી અને યાદગાર બનાવી. પણ યાદગાર રૂપિયા એટલે તમારા જે પણ તમારા સમક્ષથી મળેલું દાન, રૂપિયા, ફંડ, પૈસા જે પણ તમે અહીં ગૌર કરશો એ તમામે તમામ રૂપિયો હા, અહો ભાગ્ય મારા બાપલિયો કે આવો અવસર તમારા આંગણાની અંદર છે. અને તમામે તમામ જે પણ મૂડી મળશે એ તમારા ગામની અંદર જ રહેવાની છે, ગૌશાળાની અંદર રહેવાની છે. એટલે મન મૂકીને વરહી જાજો મારા બાપલિયો. અને છૂટાની વ્યવસ્થા પણ એ સાઈડમાં રાખેલી છે. બાધા દઈ જવા ને છૂટા લઈ જવા અને પાછા અહીં સ્ટેજમાં નાખી જવા, પાછા ખિસ્સામાં ન મારી જતા. એટલે જે પણ તમે પૈસા અહીં ઉડાડશો, ગૌર કરશો, એ તમામે તમામ રૂપિયો તમારા ગામની અંદર રહેવાનો છે. અને કોઈ પણ પાત્રની અંદર તમને મોજ આવે અહીંયા વરહતા રહેજો મારા બાપલીઓના. પૈસા ન નાખો તો કાંઈ નહીં, પણ આકલો પરકાડો કરતા રહેજો, એટલે એમાં આમ નહીં મજા આવે. હા.